બીબી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુબેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના વાડી મોગલવાડા ખાતે આવેલ મુફીદ કિતાબ ઘરની બાજુમાં આવેલ ઓફિસ રીલીફ ટીમ મોગલવાડા દ્વારા યુવાનોના સાથ સહકારથી વિસ્તારના ફોર્મ ડિવાઈડ કરી ઘેર ઘેર પહોંચાડી તેમને વિગત પ્રમાણે સમજણ આપી મદદરૂપ થયા હતા. રીલીફ ટીમ મોગલવાડાના દરેક કાર્યમાં અગ્રેસર છે તેમની ટીમ છે, જે SIR અંતર્ગત સુધારણ કાર્યક્રમમાં વહારે આવ્યા હતા. બીએલઓ દ્વારા મતદારોને સમજણ આપી ટીમે સાથ સહકાર આપ્યો હોવાનું જાણવા મળ્યું હતું. સાંભળો અબુ બકર દારૂવાલા શું કહી રહ્યા છે. રિપોર્ટ અઝીઝ ઝુપેલવાલા.
मम्मी का इलेक्शन कार्ड नहीं है?
दोनों पे साइन करने
आधार कार्ड तो है मेरे पास।
समझाया।
पप्पा जो है, मम्मी जो है, तो ये तो
सब, हाँ, तुम्हारे अब्बा के, तुम्हारे अम्मा के, तुम्हारे वाइफ का हो तो उनके भी अम्मा अब्बा के।
तुम्हारे अब्बा अम्मी का कहाँ है वो?
ये दिया ना, ये मोबाइल में है।
हाँ, हाँ।
मैं आए पास नंबर ये मन बुक
वाइफ के भी अम्मा अब्बा के।
तुम्हारे अम्मी
बोलो।
मेरा अम्मा का
वो तो नहीं लेना है।
पुराना इससे नया होएगा। तेरी वाइफ का इलेक्शन कार्ड।
બૂથ ઉપર જે પ્રક્રિયા SIR ની ચાલી રહી છે, અહીંયા રીલીફ ટીમ મોગલવાડામાં પણ ફોર્મ લેવામાં આવે છે. તો બીએલઓ દ્વારા તમે કયા કયા ડોક્યુમેન્ટ માંગો છો કે આધાર કાર્ડ ઉપર ફોર્મ આપો છો, શું કહેશો?
આ જે SIR ના ફોર્મ ચાલે છે, એમાં બે ડોક્યુમેન્ટ જોઈએ, ઇલેક્શન કાર્ડ અને આધાર કાર્ડ. જે વ્યક્તિનો ભરવાનું હોય એનું ઇલેક્શન કાર્ડ, એના માતાનું, એના પિતાનું ને એના જીવનસાથીનું આધાર કાર્ડ ને ઇલેક્શન કાર્ડ.
અને અહીંયા તમે ફોર્મ ભરીને આપો છો કે એ લોકો ભરીને આવે છે?
આ અહીંયા અમે ભરી આપીએ છીએ.
અને જે ભરીને આવે છે તમે ચેક કરો છો?
ચેક બી કરી આપીએ છીએ બધાના ફોર્મ.
એ લોકો બરાબર ભરે છે form?
અમુક બહુ મિસ્ટેક કરે છે, જે નીચે નહીં ભરવાનું એ બી ભરી નાખે છે યાદી જોયા વગર.
હજુ 22 તારીખ સુધી છે કઈ?
આ એની તારીખ તો છે જ હજુ.
શું મેસેજ શું આપશો બધાને?
આ જે તમે ખાલી ઉપર બેઝિક ડિટેલ ભરીને લાવો, નીચેની ડિટેલ ચેક કરીને ભરો. 2002ની યાદીમાં ચેક કરીને નીચેની ડિટેલ ભરો.
આજે એવું કહીએ છીએ કે 2002 પહેલા જ્યાં વોટિંગ કરવામાં આવ્યું છે ત્યાંથી જ ફોર્મ સબમિટ થશે, એ વાત સાચી છે?
કેવું?
કે ફોર્મ અહીંયાથી જ્યાંથી પણ મળી જાય છે ખરું?
એ બીએલઓ જઈને આપી જશે ફોર્મ ને એ જ લઈ જશે તમારે ફોર્મ.
શું લઈને જવાનું? આધાર કાર્ડ ઉપર form?
Election card.
Election card. શું નામ છે આપણું?
Abu Bakkar Daruwala.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.